પાટનગર ગાંધીનગર ખાતે શ્રીબ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ, મહેસાણા આયોજિત વિદ્યોત્તેજક સન્માન કાર્યક્રમ યોજાયો. તારીખ 11/8/2024ના રોજ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાંધીનગર ખાતે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી અને કચ્છ જિલ્લાના શિક્ષક મિત્રો, જેમણે શિક્ષક ક્ષેત્રે પોતાનું વિશેષ યોગદાન આપીને તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા તેમજ રાષ્ટ્ર કક્ષા સુધી એવોર્ડ મેળવેલ છે, તેવા શ્રેષ્ઠ સારસ્વતો માટે વિદ્યોત્તેજક સન્માન કાર્યક્રમ શ્રીબ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ, મહેસાણાના સહયોગથી અને ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ શ્રી અને ભૂતપૂર્વ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પુલકિત જોશીની પ્રેરણાથી યોજાયો, જેમાં સાત જિલ્લાના 555 જેટલા શ્રેષ્ઠ શિક્ષક મિત્રોનું સન્માન થયું, જે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર છે. શિક્ષણવિદ શ્રી ગજેન્દ્રકુમાર જોશીના માર્ગદર્શનમાં અને તેઓ શ્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ડૉક્ટર સીજે ચાવડા સાહેબ શ્રી, ધારાસભ્ય વિજાપુર, રીટાબેન પટેલ, ધારાસભ્ય ગાંધીનગર, ડૉક્ટર સુખાજી ઠાકોર, ધારાસભ્ય બેચરાજી, મનુભાઈ ચોકસી, પૂર્વ ચેરમેન, જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા, એમપી મહેતા, સચિવ શ્રી, સર્વ શિક્ષા અભિયાન, શ્રી એમ કે રાવલ, નિયામક શ્રી, જીએસઈબી અને જીઆઈટી ગાંધીનગર, શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક શ્રી ધર્મેશભાઈ પટેલ વગેરે શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનપત્ર આપી સન્માન્યા હતા તેમજ ખૂબ જરૂરી જ્ઞાનવર્ધક ભાથું પીરસ્યું હતું. શ્રીબ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ, મહેસાણાના પ્રમુખ શ્રી નરેશકુમાર દવેએ પોતાના ટ્રસ્ટના સેવાકીય કાર્યોની વિગતો આપી હતી તેમજ વાતોમાં સ્વભાવની સરળતાના તથા શિક્ષકો માટેના આદરના દર્શન થયા હતા. કેટલાક નૂતન વિચારો સાથેનું આ સજ્જતાવર્ધક સ્નેહ મિલન આજીવન સંભારણું બની રહેશે તે ભાવ સાથે સૌ છૂટા પડ્યા હતા. ન્યૂઝ 24 ડિજિટલ ગુજરાતી.